તો વાત કરીએ જૂનાગઢની, તો દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, જ્યાં ડાયરા કલાકાર અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હિચકારી હુમલો કર્યો હતો અને જ્યાં બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, દેવાયત ખવડ તેના માણસો કે જેમાં સવાર હતા એ ફોર્ચ્યુનર અને ક્રેટા કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને 5 વખત ટક્કર મારી હતી અને ત્યારબાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર મારી પગ ભાંગી નાખ્યા હતા. ત્યારે નોંધનીય છે કે બંને વચ્ચે 6 મહિના પહેલા અમદાવાદના સનાથળમાં ડાયરાના કાર્યક્રમમાં ન આવવા બદલ બંને વચ્ચે ઝઘડો થતા સામસામી ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે ઘટનાસ્થળથી 500 મીટર દૂર આવેલા ચિત્રોડ પાટિયા ઉપરના સીએનજી પંપના સીસીટીવી તપાસ્યા હતા અને જેમાં કાળા રંગની એક ફોર્ચ્યુનર અને ક્રેટા કાર તાલાલા બાજુ જતી જોવા મળી હતી. પોલીસે ફોર્ચ્યુનર કારનું આગળનું લોકેશન મેળવવા અને તાલાલા રોડના વધુ સીસીટીવી તપાસવાનું શરૂ કર્યું છે.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ? ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો તો મને Instagram માં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ.